જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે આપણે આવી ગયા છે નોકરી ઉપર હતા, અત્યારે આપણે આવી ગયા છે માતાજીના મંદિરે. કેમ કે કાલે હું સાસઠ કે નોકરીમાં હતો, તો અત્યારે માતાજીના આજે પૂનમ છે, તો અત્યારે દર્શન તો કરી લીધા છે, પણ તમને દર્શન કરાવી દઉં. માતાજીના દર્શન કરી લીધા છે. તો બાકી તો છે ને આ મંદિર બધું આજે ઝાકળ બહુ આવી હતી સવારમાં, તો આ બધામાં છે પાંદડાને હું ખર્યું હતું, તો તે બધું વ્યવસ્થિત રીતે સાફ કરી નાખ્યું. અને બરાબર ગ્રાઉન્ડ હતું તે પણ સાફ કરી નાખ્યું વ્યવસ્થિત રીતે. અને બાકી શ્રીફળની જે પ્રસાદીનું આપણે શ્રીફળ વધારીએ છીએ ત્યાં જરીક ખરાબ હતું ત્યાં બધું ક્લીન કરી નાખ્યું છે વ્યવસ્થિત. તો ચાલો તમને એક બરાબરનો નજારો બતાડી દઉં. તો આ રીતે બધું ક્લીન કરી નાખ્યું છે, બધું વ્યવસ્થિત રીતે વારી સોરી નાખ્યું છે. અને જયદીપભાઈ જો પાણી પી છે. તો હવે મારે નીકળવાનું છે ઘેરે. અત્યારે જ્યારે સાસેટ કેવા નોકરી આવે ને ત્યારે કામ મારા કાયમી હોય ખબર છે, તો આ ધૂહું લેતા આવવાનું, લેતું જવાનું, બાકી તો કઈ નહીં. તો અત્યારે યુનિફોર્મ પહેરી ગયેલો છે, તો હવે ફટાફટ છે ને ઘરે નીકળીએ. અને આ ભાઈ પખે બહુ મોબાઈલ ઠાવકો નથી ને રિજેક્ટ વાળો, હે, એટલે મારે એને ફોટા પાડીને દેવા પડે. જો આ જયદીપભાઈને હવે મોબાઈલ તો કેદી લઈ રામસાગર જેવો છે એની પખે, કઈ તાર તૂટી જાય એવું છે એમાં તો. કામ કે આઈફોન થોડાવો. ઓહો, હવે વાતો આની બહુ સાંભળી લીધી, હવે નીકળીએ ઘેરે. માતાજીના મંદિરેથી ઘેરે આવી ગયો છે. આવીને ફટાફટ કપડાં બદલાઈ લીધા છે. મમ્મી છે તે જમવાનો નાસ્તો બનાવી લીધો છે. અને અત્યારે સમય છે ને સાડા દસ જેવું વાગી ગયું છે, સાડા દસ થઈ ગયા છે, તમે જોઈ શકતા હશો. અને મમ્મી અત્યારે ઘેરે નથી, ભાઈ છે તે દુકાને છે, પપ્પા સુરત ગયેલા છે. મમ્મી છે ને અહીંયા ગામમાં અમારે રાહત કામ હાલે છે સાફ સફાઈ કરવાનું, તો મમ્મી ત્યાં ગયેલા છે. અને મારે પણ અત્યારે પરેશભાઈની રિક્ષા લઈને એક ફેરો કરવા જવાનું છે. લાકડા છે, રાહત કામ હાલે છે ને ત્યાં જરીક બાવડા નતા તો તેના ઠુંગાણા નીકળ્યા છે, તો તે બધું છે ને કટિંગ કામ કરી અને મુક્તિધામે નાખવા જવાનું છે ઘેડમાં, તો એ કામ છે, તો તેનો ફેરો કરવાનો છે. તો પરેશભાઈ આજે ચોટીલા ગયા ને એટલા માટે તેને ઉજાગરો ને એવું બધું એ છે, પૂનમ ભરવા માતાજીને જાય એટલે દર પૂનમે. ગામનું પાદર છે.
ત્યાં જો આ જગ્યામાં છે ને સાફ સફાઈ બધી બાવડાને કાઢ્યા છે. તો અહીંયા અત્યારે ભરતીનું કામ ચાલુ છે. મમ્મી અહીં રોજગારના કામે આવી ગયેલા છે અને આપણે ફ્રી સેવા આ લાકડા છે એટલા એ બધા મુક્તિધામમાં નાખવા જવાના છે. આપણો મિત્ર વિક્રમ, મારો ખાસ જીગરજાન. તો આ બધા લાકડા છે ત્યાં બાવડા કાઢ્યા એટલા માટે નીકળ્યા હતા. તો આપણે બીજી કંઈ તો સેવા નથી થઈ, એટલા માટે આ લાકડા કમ્પ્લીટ કાઢી ને હવે આ બધું છે ને મુક્તિધામમાં નાખી આવવાના છે. કેમ કે આપણે ફ્રી હતા તો એક કામ કરી નાખીએ. આપણે જાહેર કામ છે, મુક્તિધામમાં નાખવા જવાના છે. લાકડા તો નાખી આવ્યા. પરેશભાઈની રિક્ષા છે, તો હવે આ એક સડાવવાનું બાકી છે, તો સડાવી અને મુક્તિધામમાં નીકળીએ. રિક્ષામાં કમ્પ્લીટ રીતે નાળા બાંધી દીધા અને કેવલ એ આવ્યો વિક્રમ પખે. તો હવે વિક્રમભાઈને ને કેવલભાઈ રામ રામ કરી લઈએ. કેવલભાઈ રામ રામ.
રામ.
હાલો હવે આવી જાઓ, આમાં અમે નીકળીએ હવે બર્તન ઠલવવા.
હાથ હલાવી આવે.
હાલો હાલો હવે આપણે નીકળીએ. પરેશભાઈ નું ટેપ ફિટ કરી લીધું, તો પાછા આવતા ખેરે છે ને સિનેમેટિક શોર્ટમાં બતાડી, કેમ કે અત્યારે તો રિક્ષા બે અહીંથી હાંકવી પડે, નકર એક સાઈડ ભાગે એટલા માટે. તો ચાલો નીકળીએ. તો અહીંયા ભરી કામ ચાલુ છે હજી. હું ને કેવલ છે, તો અમે બંને અત્યારે આવી ગયા અહીંયા મુક્તિધામે. અને આપણે રિક્ષા હતી તે બધી અહીં કમ્પ્લીટ ખાલી કરી નાખી છે વ્યવસ્થિત રીતે જો આ જગ્યાએ. અને કેવલભાઈ અત્યારે રિક્ષા સાફ કરે છે. અને ગીત તો છે ને તમને પરેશભાઈના સ્પીકરમાં નહીં સંભળાવી શકું, કેમ કે છે ને ગીતે આમ બ્લોગ વાળા મોબાઈલથી જ વગડે અને શૂટ પણ અહીંયાથી જ કરવું પડે. એટલે ગીત જ્યારે વગાડીએ ત્યારે કેમેરો ચાલુ થાય એટલે ગીત બંધ થઈ જાય, એટલા માટે આમાં નહીં વગડી શકે. આપણે બીજો મોબાઈલ લેશે ત્યારે બતાડશું. બાકી જો પરેશભાઈ પાસે સ્પીકર પડ્યા હતા, ટેપ નાખી દીધું અને નવી બેટરી પણ નાખી દીધી છે ભાઈ જો અહીંયા. તો બાકી તો કઈ નહીં, અત્યારે જો હવે થઈ ગયું છે બધું કમ્પ્લીટ અને હવે ઘેરે નીકળીએ, કેમ કે ભૂખ લાગી છે જોરદાર. અને કેવલભાઈ શું હાલે તમારે?
હાલો રો સાફ થઈ ગઈ.
કેવલભાઈ મારી સાથે ક્યારેક ક્યારેક આવે છે હો સેવામાં. ભાઈને ભાઈને મોબાઈલ લેવો તમે જણાવી દો, કેવલભાઈ કોમેડી વિડીયો બનાવે કે નહીં? વિચાર છે હું કેવલભાઈ કે નહીં?
હવે
તો અત્યારે હવે ફટાફટ નીકળીએ. પરેશભાઈની રિક્ષા કમ્પ્લીટ સાફ કરી નાખી વ્યવસ્થિત રીતે.
કવાડી નાખ દેવી ને.
હા શકો છો મોટું પટલું અત્યારે ચાલુ છે. રોટલી છે, દહીં છે અને સાઈઝ છે, શાક છે રીંગણા બટેટાનું, અને એમાં ભેગું મેં દહીં નાખી દીધું. તો અત્યારે હવે જમવા બેસી ગયા છે, તો જમી લઈએ અને જમીને પછી ભાઈને જમવા આવવાનું છે તો દુકાને નીકળવું જોઈએ. આરામને કઈ આરામ આરામ આપણે કરતા જ નથી બહુ. દુકાને આવી ગયો છે ભાઈ જમવા અને નાવા ગયો છે. તો બાકી તો અત્યારે બાળકોને રિસર્ચ પડી છે. જો અત્યારે બધા મસ્તી કરે છે, તો આપણે પણ જો આ રીતે જ પેલા મસ્તી કરતા બધા. અહીંયા આ જાપામાં એટલા બ્લોક ને કઈ નતું, અત્યારે બ્લોક ને બધું ફિટ થઈ ગયું છે. તો આ છોકરા અત્યારે મસ્તી કરે છે, પેલા રમતા બહુ રમ્યા. આ આ પ્રાથમિક શાળામાં આપણે ભણી ગયેલા છે. આ પ્રાથમિક શાળામાં હું ભણ્યો, એક થી આઠ ધોરણ અહીંયા ભણાવે. તો અહીંયા તમે ભણી ગયેલા છે. બાકી તો કઈ નહીં. જો અત્યારે દુકાને બેઠો છે.
આ બધા બાળકો અત્યારે રમે છે. અમે આ વડલાવે બહુ રમ્યા, વડલાવે. અને સામે જો આ કુંતર દેખાય ને એમાં અહીંથી નહીં દેખાતું હોય, આ બાજુ છે. જો આ બાજુ નિશાળની બાજુમાં જૂનું બસ સ્ટેન્ડ છે અમારા અહીં પાદરમાં, ત્યાં બહુ અમે રમ્યા અને પડતા. અને આ વડલા વડલા ઉપર બહુ રમ્યા. જો આ વડલાનો ઓટો છે ને બહુ જૂનવાણી છે આ વડલો. મારો જન્મ છે ત્યારનો છે, બે હજાર બે હજાર ની સાલનો સેટ છે, બે હજાર એક ની સાલનો. અત્યારે તો બધા બાળકો રમે છે. ગામ અમારું બહુ, ફુલરામાનું ગામ બહુ ડેવલપ થઈ ગયું છે. અત્યારે ગામડામાં નથી, અત્યારે સિટીમાં થોડા ઘણું તો આવી ગયું છે. કેમ કે અત્યારે હવે માણસો છે તે બધા સિટીમાં વહી ગયા છે બહુ રહેવા માટે, કામ ધંધા માટે. કેમ કે ગામડામાં બહુ ખેતીવાડી હોય એ રહી, બાકી તો બધા નીકળી જાય. બસ આપણે અત્યારે બેઠા છે દુકાને મસ્ત મજાના. બાળકો રિસર્ચ પડી છે. મંદિરે આવી ગયો છે અને ભાઈ અત્યારે દુકાને બેઠો છે. તો અત્યારે હું થોડી વાર આવ્યો તો થોડું કામ કરી નાખ્યું, ઝાડવા પી રહેવાની હું બધું થોડુંક કામ કરી નાખ્યું. બાકી તો કઈ અત્યારે કામ નતું એટલે ફ્રી હતો, એટલે મંદિરે વહી આવ્યો. પાણી આવે તો આ જો આગળના ઝાડવામાં પાણી ચાલુ છે. અને મારો ભત્રીજો અત્યારે આવ્યો છે, અહીં પાછળ હિસકે છે દિવ્યેશ. તો બસ આ રીતે છે અત્યારે નજારો. અને બાકી તો આગળ આપણે ઘેર જઈ નાઈને ફ્રેશ થઈને આજે નીકળવાનું છે. અત્યારે ઘેર આવીને અને નાહી લીધો છે, નાહીને હવે ફ્રેશ થઈ ગયો છે. તો અત્યારે કોટ પહેરી લીધો છે, કપડાં બદલાઈ લીધા છે અને હવે બત્તી લઈ અને હવે ઘેરમાં રખોલે નીકળીએ. તો મારે અને શિવમ બાપુને બંનેને જવાનું છે, તો ચાલો નીકળીએ અત્યારે હવે ઘેરમાં. પરી છે ને આવી ગઈ માધુભાઈ, હમણાં ભાગી ગઈ હતી. આજ કીક રિહાણી હો પરીબેન, આ છે ને કીક રિહાણી, આ વિડીયોમાં ન આવી જો રડે. તો ચાલો નીકળીએ. આપણા મનસુખભાઈ નો છોકરો, રાજલા કાકાનો ભત્રીજો ને આપણો ભત્રીજો કેમ હે બાકી છે ને પોહો. તો બાકી તો કઈ નહીં મિત્રો, અત્યારે અમે આવી ગયા છે અમે ત્રણેય મિત્રો ખેતર, અને મારી સાથે સાગર, શિવમ અને આયમ પોતે. તો અત્યારે સાંજનો નજારો છે, દી આથમી ગયો છે અને આજે પૂનમનો સાંજ ઉગી ગયો છે. અત્યારે શિવમ બાપુ કવાળી લઈને જાય, ખેતર હજી બહુ જાતા નથી. અને બાકી જો અત્યારે નજારો જોવો, એક શાનદાર ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જો આ રીતે છે, બધાના સીણા પાકી ગયા ને કોકના ધાણા ને બધું કાસું છે ને. આ સાગર તો હે પાંચ કિલો મોકલાય મારા વાલા.
ખાવા આવી ગયો. ઓહો
ઓહો
હાલ દીપડો આવી છે, ક્યાંય ના નહીં રહીએ.
હે
હે
દીપડો આવી છે ત્યાં નહીં રે.
તો જો આપણી ગાડી આમ આગળ રાખી દીધી છે આપણે બીજા ખેતર, અને હવે આ ખેતર ફટાફટ જવાનું છે, કેમ કે ત્યાં પછી આગળ ભૂંડલા આવી જાય. અને બીજું તો કઈ નહીં મિત્રો, આજનો વિડીયો આવે ને જે કાલે વિડીયો આવશે કલેજાની કોમેડીમાં, એ જોવાનું ભૂલતા નહીં, તોડી નાખી એવો છે, એટલે ફટાફટ જઈને જોઈ આવજો. કાલે સાંજના સમયમાં આવી જાય, સાંજે સાતક આઠ વાગે, તો જોવાનું ભૂલતા નહીં કલેજાની કોમેડીમાં. અને બાકી તો અત્યારે જાય ને સૈણ્યા તો જો અમારે કેમ બાકી છે ને સૈણ્યા, હે અમારે તો ભાઈ આગળ છે, અમારે સૈણ્યા આગળ છે હજી
અમારા નથી હો.
ખાવાના છે હો કમા.
ખાવાના આગળ. આ બધાને પાંચ પાંચ કિલો મોકલાઈ દેવા.
<laughs> ના ના, શેણા ખાવા અહીંયા.
લીલા લીલા તમારે ખાવાય તો અહીંયા આવવું પડે હો ભાઈ, મોકલાવું નહીં.
તો પછી આપણી પાસે કઈ નહીં,
ના ના, એમ થોડું હાલે તો.
હે આ સાગર ને શિવમ આવ્યા તો મારે એને ખવડાવવા દો હે ને, એટલે પાંચ પાંચ કિલો ખવડાવી દેવા આગળ બે ને.
હા, નકર આઈને આગળ ધરબી દેવામાં આવશે.
ઓહો, તો ચાલો જલ્દી ખેતર જઈએ ને. તો બસ અત્યારે અમે ખેતર અમારા પૂગી ગયા છે. અને આ જો આપણા સૈણા જે લીલા સમ હજી પડ્યા છે ને, બાકીને જો બધાને અત્યારે પાકી ગયા ને આપણા હજી પાકવાના બાકી છે. જો તમે આ આપણા બાજુના ખેતરવાળાને પાકી ગયા ને અમારા હજી પાકવાના બાકી છે, હજી પંદર દિવસ નીકળી જાય છે આમાં ને આમાં. અને જો બાકી આજે પૂનમ છે તો સાંજે દેખાય છે. અને અત્યારે છે ને અમે ત્રણેય હવે છે ને સીણા ખાવાનું ચાલુ કરી દીધું, સાગર, શિવમ અને આયમ પોતે. તો હવે ફટાફટ સીણા ખાવા માંડીએ. રખોલું તો થતું થાય, બાકી ખાઈ લેવાય. શું કેવું તમારા બેયનું?
હમ
તો બન્યા રહીજો. હાલો સીણા ખવાય તો હાલો હાલો હાલો. તું ભાઈ ભજો, તને કીધું તું એ વાત, તું ધોયેલ મુરા દિવસ સીણા ઉપાડી આવ્યો. આ આ ડીરખું છે ને આઈને ઉપાડી ગયેલું છે. આ સાગર ને સીણા સીણા ઉપાડવા મોકલ્યો ને તો કામ કર્યું ખબર છે, હજી દાણા બહુ નથી છે ને એવા સીણા ઉપાડીને આવ્યો.
અરે એ ખાવા હોય તો ખા, ના કે વયો તમારો ભાઈ, જવા દે.
કામ કરવું મારે તારું ભાઈ. આમ કા મારો બાપનું ખેતર ને તું મને કે ખાવા.
ભલે તારા બાપ નું ખેતર નીકળ.
પેલો તારો બાપ નહીં, પેલા મારો મામો.
ઓ આ બાપુ વરે ભાઈ, તું ભાઈ સીણા ખાવે તો ખા ને, તું એ જવા દે ઘેર આકડી.
હવે તારે જવું હોય તો જા મારો ભાઈ.
આ જોઈ ને,
હા જોઈ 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 ભાઈ,
આ જોઈ ને બુન.
એટલે હગી નહીં દેવા વાહામાં
હા,
જો આ સીણા છે દાણા વાળા ભાઈ, મારે આ નથી ખાવા, મને એમાંથી થોડાક આપો.
નથી દેવા.
નીકળ, જવા દે, જવા દે,
આ જોવાય તો જોવાય તો આ બે આ મને મારા ખેતરથી કાઢે લે. આ માણસને જો આ ધર્મ કરતા ઢાઈક પડે એ આનું નામ.
નીકળ નીકળ.
એ નથી કરવી ધરમ.
બસ અત્યારે હવે ખેતરથી નીકળીએ અને અત્યારે હવે અંધારું થઈ ગયું તો હવે ડાયરેક્ટ ઘેરે જ નીકળીશું. તો જો અમે શેણા લઈ લીધા છે બધા, હવે
ખાવા તમારે
ખાવાય તો અહીંયા આવવું પડે ને.
એ તો આવું જ હોય ને.
હા તો ભાઈ કંઈક આ ઘેર થોડોક કંઈ પાર્સલ કરીને કે ડિલિવરી કરીને મોકલાય.
એ સુખનો સૂરજ.
બાપુ ગાતા ન આવડતું હોય તો ન ગાતા હોય તો.
તો ચાલો હવે નીકળીએ ઘેરે. ઘેરે આવી ગયો છે અને ઘેરે આવીને શિવમને સાગર તેને ઘેરે વહી ગયા છે. અને મમ્મીએ અત્યારે જમવાનું બનાવી નાખ્યું છે. તો ચાલો અત્યારે ભૂખ લાગી છે તો જમી લઉં. શેણ્યા તો ખાધા હતા તો એ અત્યારે ભૂખ તો લાગી હોય ને ભાઈ. જમવા બેસી ગયો છે ટપુ છે ને અત્યારે મોટું પટલું ચાલુ કરી લીધું છે. અને આજે જમવામાં મમ્મીએ છે ને ભૂંગળા બટેટા બનાવ્યા, તો ફટાફટ જમી લઈએ ને આજ બગડા સાથે બોલાવી નાખીએ, કેમ કે ઝાઝા સમયથી આવું કંઈ ખાધું નથી.
હાલો તમારે ખાવું હોય તો ને બગડા સાથે બોલાવી નાખીએ, પછી આગળ નીકળીએ દુકાને. તો ચાલો ફટાફટ જમી લઉં. તો બસ અત્યારે જમી લીધો છે અને જમી અને અત્યારે હવે દુકાને તો નથી જવાનું, કેમ કે ભાઈ છે ને તે આવીને હવે જમી લેશે દસ સાડા દસ વાગે. અને મારે અત્યારે જવાનું, એક બાજુમાં વડીલ ઓફ થઈ ગયા તો ત્યાં ભજનમાં જવાનું છે, પપ્પા નથી એટલે. ચેનલમાં નવા પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી નાખજો. તો બાકી તો આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા કાલના વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવ નો કરવી મારે દવાની.